શક્તિપીઠ અને પવિત્ર યાત્રાધામ અંબાજીમાં આજથી દિવસીય મહામેળો યોજાઈ રહ્યો શક્તિ ભક્તિ અને આસ્થાના મિની કુંભ સમાન આ મહામેળાની આજથી શરૂઆત થઈ હોય જિલ્લા કલેક્ટર શ્રી અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન શ્રી મિહિર પટેલના હસ્તે શુભારંભ કરાયો હતો અંબાજી ખાતે દાંતા રોડ ઉપર વેંકટેશ માર્બલ નજીક માતાજીના રથની શાસ્ત્રો રીતે અને ભક્તિભાવથી પૂજા અર્ચના કરીને કલેક્ટર શ્રી સહિત મહાનુભાવોએ રથને થોડીક દૂર સુધી દોરીને મેળાનો પ્રારંભ કરાવ્યો હતો મેળાનો શુભારંભ થતાની સાથે જ બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે ગિરિમાળાઓ ગુંજી ઉઠી હતી મેળાના પ્રારંભ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમજી જી દવે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ વકવાણા

અનેકવિધ આયોજન કરાય છે મેળાના સાત દિવસ સુધી યાત્રાધામને સાંકળતા માર્ગો બોલ મારી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠશે રસ્તામાં માઈ ભક્તોને કષ્ટ ન પડે તે માટે સેવાભાવી સંસ્થાઓ દ્વારા ઠેર ઠેર સેવા કેમ્પો પણ શરૂ કરાવી દેવામાં આવ્યા છે મા અંબાને નવલા નોરતાનું નિમંત્રણ પાઠવવા માટે આ મેળામાં દૂર દૂરના અંતરેથી લાખો શ્રદ્ધાળુઓ કષ્ટ વેઠીને પણ મા અંબાના ધામ પહોંચશે ત્યારે ભક્તોની સેવા સુવિધા અને સુરક્ષા માટે તંત્ર પણ સજ્જ બન્યું છે બારમી સપ્ટેમ્બરના દિવસે જિલ્લા તંત્ર દ્વારા અને દેવસ્થાન જગત જનની મા અંબાના રથનું પ્રસ્થાન કરાવી આનંદ અને ઉલ્લાસના આ પવિત્ર પર્વ એવા ભાદરવી પૂનમ મેળાનું શરૂઆત કરવામાં આવી છે હું જિલ્લા તંત્ર વતી સર્વે માઈ ભક્તોને તમામ શ્રદ્ધાળુઓને દેશના અને રાજ્યના ખૂણા ખૂણામાંથી ચાલીને આવતા પગપાળા શ્રદ્ધાળુઓને સૌને ખૂબ ખૂબ આદરપૂર્વક આવકારું છું માં જગતજનની અંબાના ચરણોમાં સમસ્ત જીવમાત્રાના કલ્યાણની પ્રાર્થના સાથે નિર્વિઘ્ન રૂપે કોઈપણ શ્રદ્ધાળુને કોઈ પણ જાતની તકલીફ ના પડે અને કોઈ પણ જાન કે માલની હાનિ ના થાય તેવા આશીર્વાદ માતાજી સાથે માગેલા છે અને ખૂબ શ્રદ્ધા અને પવિત્ર વાતાવરણ સાથે મા જગતજનની અંબાજીના આંગણે આજે ભાદરવી પૂનમના શુભ મેળાની શરૂઆત થઈ છે ધન્યવાદ